પગ નથી પણ ચાલે છે પાણી, જીવ નથી પણ જીવાડે છે પાણી.
હમ
હું એક ખેડૂતનો દીકરો છું, મારી પાસે પણ ગીરની બસો ગાયો છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને પૂરતું પાણી દઈ દઈ એટલે આપના દેશના એકસો ને ચાલીસ કરોડ જનતાના પેટ ભરી શકે એટલું અનાજ પેદા કરવાની તાકાત સૌરાષ્ટ્રના ખેડૂતોમાં પણ છે અને આપની જમીનમાં પણ છે.
શું વાત કરો છો?
બીજી કોઈ ફેસિલિટી હોય કે નહીં હોય પણ બધાને અનાજ જોશે.
યા.
એક લીટર દૂધ પકાવવામાં સો લીટર પાણી વહી જાય છે. પાણી વિના તો કોઈ કામ થઈ નહીં શકે. માણસ સવારે ઉઠે અને સાંજે સુવે ત્યાં લગી પેલી જરૂરિયાત હોય તો છે.
પાણી.
સૃષ્ટિના નવાણું ટકા સમસ્યાની કોઈ જડ હોય ને તો માત્ર પાણી. ગામડાઓના ખેડૂત ગામ ભેગું થાય ને એટલે મેં પ્રશ્ન પૂછી કે આપણે લોક ભાગીદારીથી ગામના વિકાસના ચાર પાંચ કામ કરવા છે, આપણે નક્કી કરવાનું છે કે પેલું કામ કયું કરવું.
હમ
મંદિરો છે ગામના નાના મોટા, બધાય મંદિરોનો જીર્ણોદ્ધાર કરી નાખે. બીજું કામ તો કે આપના ગામમાં કોઈ આવે તો શોભાની સરસ મજાની એન્ટ્રી લાગવી જોઈએ. ત્રીજું કામ કે આપના દીકરા દીકરીઓને પરણાવવા માટે ગામમાં એક કરોડો રૂપિયા ભેગા કરીને એક સમાજ બનાવી. ચોથું કામ કે મર્યા પછી મજા આવી જોઈએ સ્મશાન ઉપર. પાંચમું અગત્યનું કામ, ત્રણ સિઝન લેવાય એટલું પાણી ગામના ખેડૂતોને મળી જાય ને એટલે દર વર્ષે એક કરોડ રૂપિયાનો સમાજ ગામ બનાવી શકે. તો સાયકોલોજી શું છે કે આ કામ સરકાર કરશે. સરકારની સિસ્ટમ છે કે વર્ષમાં બે જ મહિના કામ થાય. કે દીકરાના જન્મદિવસમાં પછી પચાસ હજાર લાખનો ખર્ચ કરવો એના કરતા પચીસ પચાસ હજાર લાખ રૂપિયાનું ડેમ ખોદી નાખી. મારે મારી દીકરીને કરિયાવરમાં ગામમાં ડેમ આપવું છે.
વાહ ભાઈ, અહીંયા સંકલ્પ છે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બાંધવાનો.